Gujarat darshan news ચેનલમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ખાસ કરીને આજે વરસાદના વિસ્તારમાં મોટો ઘટાડો થઈ ગયો છે, તો આ ઘટાડો આગામી દિવસો દરમિયાન પણ યથાવત રહેશે. ત્યારે ખાસ કરીને આજે પણ છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, જેમાં વધુ સંભાવના જે દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને લાગુ ઉત્તર ગુજરાતના ભાગોમાં દેખાતી હતી, તો તે આ વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે. ત્યારે જે સૌરાષ્ટ્રની દરિયાઈ પટ્ટીના વિસ્તાર એટલે કે ગીર સોમનાથના ઉનાના કંસારી ગામના દ્રશ્યો મારી સ્ક્રીન પાછળ તમે જોઈ રહ્યા છો, તેમાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને ધીમી ધારે વરસાદ જે ગીર સોમનાથનું કંસારી છે તેમાં આજનો જોવા મળી રહ્યો છે, જેને કારણે ખેતરોમાં અત્યારે પાણી પાણી જોવા મળી રહ્યું છે. ધીમી ધારે વરસાદને કારણે ખેતરોમાં પાણી ટપકી ગયા છે. તો આ પ્રકારની વરસાદની ગતિવિધિ આગામી દિવસોમાં પણ યથાવત રહેશે, પરંતુ હવે જે વિસ્તાર છે તે ઘટશે, પરંતુ રેડા ઝાપટા સ્વરૂપે જે દરિયાઈ પટ્ટીના ભાગો છે સૌરાષ્ટ્રના, તેમાં વરસાદનું પ્રમાણ રહે અને ગુજરાત રિજનના ભાગો એટલે કે મધ્ય પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગો છે તેમાં વરસાદની ગતિવિધિ થોડી વધુ જે સૌરાષ્ટ્રના અને કચ્છના ભાગો છે તેના કરતાં રહી શકે છે, પરંતુ ત્યાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળશે. આભાર.